ચોમાસામાં અનેક વિસ્તારોમાં કાચા પાકા રસ્તાઓની હાલત બિસ્માર બનતી હોય છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ ભાભર તાલુકાના બુરેઠાથી દેવ જતા કાચા રસ્તાની પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે ત્યાં ચાલવું તો દૂરની વાત છે, ટ્રેક્ટરો પણ કાદવ કીચડમાં ફસાઈ રહ્યા છે. ભાભર પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી પડી રહેલા અનરાધાર વરસાદને કારણે ગામડાઓને જોડાતા રસ્તાઓની હાલત કફોડી બની છે. ખાસ કરીને ભાભર તાલુકાના બુરેઠાથી ચચાસણા અને દેવ જતા કાચા રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે સર્જાયેલા કાદવ કીચડથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રસ્તા પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, બીમાર દર્દીઓ, ખેડૂતો અને વાહન ચાલકો ભારે પરેશાની વેઠી રહ્યા છે. આજે તો સ્થિતિ એટલી વિકટ બની હતી કે રસ્તા વચ્ચે છ થી સાત જેટલા ટ્રેક્ટરો કાદવ કીચડમાં ફસાઈ ગયા હતા, જેના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો.
રસ્તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ક્ષેત્રમાં અંદર ફેન્સીવાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.
ગ્રામજનો દ્વારા આ વિસ્તારના રાજકીય આગેવાનો સહિત તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ રસ્તા બનાવવાનું કામ ન થતાં દર ચોમાસે આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિ ખરેખર ચિંતાજનક છે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવું અત્યંત જરૂરી છે. તંત્ર અને સંબંધિત વિભાગો આ ગંભીર સમસ્યા પર ધ્યાન આપે અને વહેલી તકે બુરેઠા-દેવ રસ્તાનું સમારકામ કે નિર્માણ કરાવે તેની સ્થાનિક લોકોની અપેક્ષા છે, જેથી આ વિસ્તારના લોકોને ચોમાસામાં હાલાકી વેઠવી ન પડે.